સુરતમાં દુષ્કર્મના કેસમાં પકડાયેલા આરોપીનું લોકઅપમાં મોત થતા ફફડાટ મચી છે. સુરતના વરાછા પોલીસ સ્ટેશનની ઘટના સામે આવી છે, જે મામલે સુરતના ડીસીપીએ ચોંકાવનારા ખુલાસા કર્યા છે. કોણ છે આરોપી અને કેવી રીતે તેનું મોત થયું, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું પ્રિયા નાયક અને આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. અમરેલીનો મૂળ લાલજી સાખટ varachha સુરતમાં રહેતો હતો અને સુરતમાં હીરા ઘસવાનું કામ કરતો હતો, જેનું varachha પોલીસ સ્ટેશનમાં લોકઅપમાં મોત થયું હોવાનું સામે આવી રહ્યું છે. સુરતમાં બાપ અને દીકરીના સંબંધ પર લાંછન લગાવતી એક ઘટના સામે આવી રહી છે, જેમાં એક પિતાએ જ પોતાની દીકરી પર દુષ્કર્મ આચર્યું હતું. આ મામલાની જાણ પીડિતા તેની મોટી બહેનને કરે છે અને બહેન સુરતના varachha પોલીસ સ્ટેશનમાં નરાધમ પિતા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે પોસ્કો તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને ફરિયાદની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી લાલજી સાખટ જે સુરતમાં રત્ન કલાકાર તરીકે નોકરી કરતો હતો. આરોપીના પત્ની 3 વર્ષ અગાઉ નિધન થયું હતું, જેમાં આરોપીની 2 દીકરીઓ પણ હતી, જેમાં પિતાએ પોતાની દીકરીઓને જ હવસનો શિકાર બનાવ્યો હતો. જેમાં પહેલા તો આરોપી મોટી દીકરી પર દુષ્કર્મ આચર્યું હતું, ત્યારબાદ મોટી દીકરીના લગ્ન થઈ જતા તેણે નાની દીકરી પર નજર બગાડીને દુષ્કર્મની ઘટનાને અંજામ આપ્યો હતો. ત્યારબાદ જો બાબતની જાણ કોઈ બીજાને કરશે તો તેને મારી નાખીશ તેવી ધમકી આપી હતી. આ મામલે પીડિતાએ પિતાના કરતૂતની જાણ મોટી બહેનને કરતા પીડિતાની મોટી બહેન તેને પોલીસ મથકે લઈ આવે છે અને ફરિયાદ નોંધાઈ હતી. જે મામલે પોલીસે આરોપી લાલજી સાખટ વિરુદ્ધ પોસ્કો હેઠળનો ગુનો નોંધીને તેની ધરપકડ કરી હતી. આરોપી લાલજી સાખટ varachha પોલીસ સ્ટેશનના લોકઅપમાં હતા. ત્યારબાદ તે લોકઅપમાં આવેલા બાથરૂમમાં કુદરત હાજાત માટે જાય છે અને અંદર સળિયાથી પોતાની પાસે રહેલા રૂમાલ વડે ગળિયો બનાવીને પોતાના શર્ટ વડે દોરડો બનાવીને ગળે ફાંસો ખાઈ લે છે અને જીવન ટૂંકાવી લે છે. આ ઘટનામાં લાંબા સમય બાદ આરોપી બહાર ન આવતા પોલીસે ચેક કરતા આરોપી ગળે ફાંસો ખાઈ લીધો હતો અને તેવી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ મામલે શું કહી રહ્યા છે ડીસીપી તે સાંભળો.
आज varachha police station में एक दुखद घटना हुई है, जिसमें एक आरोपी जो कि पॉक्सो का आरोपी और 376 का रेप का आरोपी है, उसने अपने आप को गले में फांसी लगाकर अपनी जान ले ली है। ये आरोपी varachha का रहने वाला है और इसके ऊपर अपनी बेटी के साथ 376 यानी रेप और पॉक्सो के जो सेक्सुअल ऑफेंस है उसका ये आरोपी है। आरोपी की पूछ परछ हम कर रहे थे और सरकारी पंचों के साथ साथ हम इसका अरेस्ट का प्रोसीजर कर रहे थे। उसी दौरान इसने ये बाथरूम में गए और बाथरूम में अपनी शर्ट के साथ जाली में लगा के अपने आप की जान ले ली और इस पर बॉडी को हमने पोस्टमार्टम के लिए भेजा हुआ है और इस पर इंक्वेस्ट जो प्रॉपर प्रोसीजर होगा उसके तरीके से होगा। हम इस पर ऑनरेबल सुप्रीम कोर्ट गाइडलाइंस और NHRC की जो गाइडलाइंस है उस पर हम आगे कार्रवाई कर रहे हैं और आगे हम इसको जानकारी आपको देते रहेंगे।
આ હતા સુરતના ડીસીપી આલોક કુમાર. તેમણે આ મામલે માહિતી આપી કે પોલીસે અકસ્માત મોત અંગેની ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી પોતાની દીકરી સાથે કરેલી ઘટનામાં પસ્તાવો થતા તેણે જીવન ટૂંકાવ્યું હોય તેવી વાત સામે આવી રહી છે. આપનું આ ઘટના પર શું કહેવું છે, અમને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોતા રહો Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.